મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો બાવીસ આઠ બે હજાર પચીસને શુક્રવાર અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો તેરસો પ્લસ. તો ચાલો હવે લાય હરાજીમાં જઈએ.
ઉપર છે સાઈઝ વાળી, હાલો.
લકડી છે. બસો તો હોય જ તે ને. બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો.
હા, ઈ નહીં, એની પછી
આમાં ગમે એ લઈ લો, બાર થેલી છે. બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો. આ જાય ગયા પોપટભાઈ. એ પોપટભાઈ, આ હારી છે યાર.
એ હારી છે બાર
હાલો ને પોપટભાઈ.
બસો રૂપિયા ચાર છે. હવે બસ હે ભાઈ, જાઓ દો. આ અહીંયા કોઈ આ ખાસામાં ઉતારી.
બસ એટલે કેમ
પણ હવે
એમાંય બે ત્રણ થેલી નમલી નીકળે, તમે બોલાવો.
હા, એ બોલાવી લો. બસો એક રૂપિયા,
બસો ને એક કર,
હાલો ને પોપટલાલ.
એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બસો બે, બે
બે કરો સાહેબ,
એકવીસ કર,
એકવીસ, પચીસ,
પચીસ કર,
એકત્રીસ કર,
એકત્રીસ, પાંત્રીસ,
પાંત્રીસ કર,
એકતાલીસ કર,
એકતાલીસ, પિસ્તાલીસ,
પચીસ પિસ્તાલીસ કર,
હાલો એપાર
બસો
બાપાને એકાવન,
હાલો.
એકાવન રૂપિયા, બસો એક, પંચાવન રૂપિયા, બસો પંચાવન, પંચાવન રૂપિયા, બસો પંચાવન,
બાપાના પંચાવન.
બાપાને સાઠ,
સાઠ રૂપિયા, બસો સાઠ.
તો ભાઈ છેલ્લે
હા, હવા ત્રણસો નો માલ છે પોપટભાઈ.
એક હરખી છે ભાઈ પોપટલાલ.
કેટલા? સાઠ છે ને?
અయ్યો અయ్યો જોઈ લો, હાલો છેલ્લી
સાઠ રૂપિયા બાર થેલી છે. બસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ,
પોપટના સિત્તેર.
સિત્તેર, બસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર.
બાર છે ખાલી.
હા, બસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર
મનુભાઈને પૂછો, મનુભાઈને.
હાલો ને બનુ કાકા.
રૂપિયા, બસો એકોતેર, એક બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ત્રાસી રૂપિયા, બસો ને ત્રાસી રૂપિયા, ત્રાસી રૂપિયા
તોતેર,
એક હરખી છે બારે બાર.
સબાઈકો, બસો ને ત્રાસી, ત્રાસી રૂપિયા બોલબાઈકો, બસો ત્રાસી, ત્રાસી ને ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી,
ચોરાસી.
પૂરા ભાઈ, હવે બાપ ભાઈ પૂરા ભાઈ, હવે ક્યાં બાપ ભાઈ?
નેવાસી, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા બોલબાઈકો, ત્રણસો એક,
અરે એક એક એક
હા ભાઈ વાહ.
એક રૂપિયા, ત્રણસો એક. પચીસ કરી નાખું બાપાઈ.
ડોલું આવી ગયું તું.
બાર થેલી છે એટલે કહું. પાંચ રૂપિયા, ત્રણસો પાંચ, અગિયાર.
અગિયાર.
હવે પૂરા પચીસ કરો.
વાહ પોપટલાલ વાહ.
પેલા કેટલા? અગિયાર ને અગિયાર રૂપિયા, અગિયાર, બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, ત્રણસો ને બાર, બાર ને
હાલો પોપટલાલ.
બાર નહીં બાપ ભાઈ ને તેર.
તેર, તેર, ચૌદ, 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 પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ત્રણસો ને ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ઓગણીસ, ઓગણીસ રૂપિયા સબાઈકો, ત્રણસો ઓગણીસ, ત્રણ વાર.
ભાઈ ની ડુંગળી ના થોડું પીવાય યાર. પેલા હમણાં બાપ ભાઈ તમે યાર ગાડીમાં ખર્ચો.
ત્રણસો ને ઓગણીસ રૂપિયા.
એક રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, ત્રણસો એક, એક રૂપિયા, એક, બે, બે રૂપિયા, ત્રણસો ને બે, બે રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, બાર, બાર રૂપિયા, ત્રણસો બાર, બાર રૂપિયા, બાર, બાર, તેર, તેર રૂપિયા, ત્રણસો ને તેર, તેર રૂપિયા, ત્રણસો તેર, તેર રૂપિયા, ત્રણસો તેર, તેર રૂપિયા, ત્રણસો તેર, તેર રૂપિયા સબાઈકો, ત્રણસો તેર, તેર રૂપિયા, ચૌદ, ચૌદ રૂપિયા, ત્રણસો ચૌદ, ચૌદ રૂપિયા, ચૌદ, ચૌદ રૂપિયા, ત્રણસો ચૌદ, ચૌદ
હવે હું ક્યાં એટલે હારા આ હારા કેવા? અગિયાર છે, અગિયાર હારા કેવા.
કોઈ ભાઈ ભાવે.
રૂપિયા સબાઈકો ત્રણસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ એ નહીં હાલે
નાખ નહીં ભાઈ, તું બહુ જોયા જોઈ કરવા આમ વેપાર કરવા
જો ને ભાઈ, બીજા આમાં ઘણા છે વેપાર.
ભાઈ, તમે ગમે એટલું બોલશો તોય. બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ
વકલ હારો છે,
બોલ, હું બોલ તો
બાવીસ
હોકવાટ વાળો.
ભાઈ તું તું તો પાછો બોલ ને બાપા.
પાછળ
બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો
આ કરવા એવું જ નીકળશે તમારે, ગેરંટી.
સારું છે, સારું છે મારું.
બાવીસ
એમ જ નહીં, આવું જ નીકળે.
બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ
હવે પ્લાસ્ટિક ફેરવવું છે તો લાવ, આપો એને ક્યાં
બાવીસ ત્રણ વાર
ત્રણસો બાવીસ.
એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ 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 રૂપિયા બસો ને પચાસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા એકસો ને બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા સબાઈ એકસો ત્રેપન ત્રેપન રૂપિયા બોલભાઈ ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન
એક મિનિટ સાહેબ, જોજો. હાલો ફારૂકભાઈ, હાલો.
ત્રેપન રૂપિયા એકસો ને ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન. હા એ રાવ
એ જ છે વચલાને બધું બોર્ડર.
ચોપન રૂપિયા એકસો ચોપન ચોપન રૂપિયા ચોપન
નીકળી જાય ને આવી થઈ ગયું ભાઈ.
હા હા, નીકળી જાય ને.
હા હા, એ પગની લ્યો, આ પગની લ્યો, આ બધું
એ નથી એમ એ હારી જ છે ભાઈ,
એ નથી, એક જ. હા, એવી કાઢ લેવું, પાંચ દસ ઠેલી જે નીકળે. હેલ મારા પપ્પા ફોન નો
હલકી નીકળે એ કાઢ નાખો.
બાજુના વકલમાં નાખ.
એવી નીકળી જાય ભાઈ.
હા હા, કાઢ લેવું દસ પંદર
રાવા દે ભાઈ, એ નહીં નીકળે.
તો પાછળથી લાવો, પાછળથી બધું
આ ઘણું છે, નહીં નીકળે, રાવા દે.
હા, તો ચાલુ ચાલુ રાખવું છે.
આ ઠેલી જોઈ લો, હાલો.
કાંઈ વાંધો નહીં ભાઈ, બધું જોઈને હાલો
હા, બસ બધું જોઈને આપો.
હાલો. એકસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બે તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ બે બાઈકો એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ હા હા તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો ને તેતાલીસ રૂપિયા તેતાલીસ રૂપિયા બોલભાઈ એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ એકસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા સબાઈ એકસો ને ચુમ્માલીસ રૂપિયા બોલભાઈ ચુમ્માલીસ રૂપિયા એકસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલભાઈ એકસો
હા, હવે કાંઈ નહીં નીકળે. ઉભા રહેજો ભાઈ, એક મિનિટ.
પિસ્તાળીસ ઘર ભલે આવી જાવ હાલ.
પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો ને પિસ્તાલીસ ખાલી એકસો ને છે હો ભાઈ. પિસ્તાલીસ રૂપિયા એકસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ. બોલો ભાઈ, બોલો હોય તો બોલો ભાઈ. હવે નહીં છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ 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 રૂપિયા
પોપટ ના પૂછો, પોપટ ના.
ઉભા રહેજો, હાલો ને. એકસો ને છેતાલીસ.
ત્રણ વાર
એકસો છેતાલીસ રૂપિયા.
બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન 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 રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન. સુપર છે બાપા, આમ તો જોવો, આ ત્રણસો માં લીધું એવું છે. ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા સબાઈ બસો બાર ચાર છ પાંચ સાત અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બીજાના બસો ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી ને ત્રણ વાર.
વિયાવો પોપટલાલ. બસો ઓગણએંશી રૂપિયા.
હું શું નહીં ભાઈ, તમને પૂછ્યું તો ભાઈ બબ્બા કેટલા? બસો પચાસ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર એક લીટર હજી બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા અમદાવાદ બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર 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 રૂપિયા બસો બોતેર બોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર નહીં પણ હમો ભાઈ ચુમ્મોતેર ચુમ્મોતેર ને પંચોતેર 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 બોતેર બોલો ને હારે લઈએ ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર
ઓલો વેચાણો એની કરતા સારું છે.
બસો ઓગણએંશી.
ત્રણસો ને સાઠ રૂપિયા ચારસો રૂપિયા એક કીધું કે ચારસો એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક ચારસો અગિયાર એકવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા સબાઈ ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ ને ત્રણ વાર.
ચારસો ચાલીસ રૂપિયા.